તમે એ વાત પર ધ્યાન આપ્યું છે કે ધર્મોમાં કે પૂજા પાઠની સાથે જોડાયેલ અનેક કાર્યોમાં અનેક પ્રકારના નિયમો હોય છે અને તમામ ધાર્મિક કાર્યોની પાછળ કોઈને કોઈ વૈજ્ઞાનિક કારણ જરૂર હોય છે. તેમાંથી એક છે પૂજા પાઠ બાદ હાથમાં નાળાછડી બાંધવાનું. વિશેષ પૂજા બાદ હિન્દુ ધર્મમાં કાંડા પર નાળાછડી બાંધવાનો રિવાજ છે. નાળાછડીને હિન્દુઓમાં બહુ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. પરંતુ સ્ત્રીઓએ કયા હાથમાં નાળાછડી બાંધવી જોઈએ અને નાળાછડી બાંધવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે વિષય જે છે એ નાડાછડી બાંધવાની ઉપર જ ખાલી વિષય છે. કેમ કે હું જે કહેવા જાઉં છું આ વિષય, આ પ્રશ્ન ઘણા બધા મારા બહેનો માટેનો છે. હમણાં એક બહેનનો જ્યારે ફોન હતો કે શાસ્ત્રીજી, મારે નાડાછડી બાંધવી છે, તો ઘણી વખત ક્યાંક હું કથામાં જાઉં છું કે મંદિરમાં જાઉં છું તો ઘણી વખત અમુક જગ્યા ઉપર મને હાથમાં, ડાબા હાથમાં નાડાછડી બાંધવામાં આવે છે, ઘણી વખત મને જમણા હાથમાં કોઈ બાંધે છે. તો ડાબા હાથમાં બાંધવી જોઈએ કે જમણા હાથમાં નાડાછડી બાંધવી જોઈએ બહેનોએ? મિત્રો, બહેનોએ ખાસ કરીને નાડાછડી જે છે એ ડાબા હાથે બાંધવાનું મહત્વ કહેલું છે. પરંતુ જે બહેનોના લગ્ન નથી થયા, જે બહેનોના, મારી વાતને સમજજો કે જે બહેનોના લગ્ન નથી થયા તો એ લોકો જમણા હાથે નાડાછડી બાંધી શકે છે, પણ જેના લગ્ન થઈ ગયા હોય તો એ બહેનોને ડાબા હાથમાં નાડાછડી બાંધવી જોઈએ. આવું શાસ્ત્રમાં પ્રમાણ છે. કેમ કે હંમેશા જમણો હાથ જે છે જેને ધર્મનો કહેવામાં આવે છે, પરંતુ જ્યારે બેનના લગ્ન થાય છે ત્યારે બેનને એવું કહેવાય છે કે જ્યારે લગ્ન થાય એટલે પતિ જ્યારે એના પ્રાપ્ત થાય, જીવન સાથીની પ્રાપ્તિ થાય છે, ત્યારે એ બેનને સંસ્કૃતમાં વામાંગી કહેવામાં આવે છે, એટલે કે પુરુષનું ડાબું અંગ કહેવામાં આવે છે. એટલે ખાસ કરીને લગ્ન બાદ ડાબા હાથમાં નાડાછડી બાંધવાનું શાસ્ત્રમાં કહેલું છે. શ્લોકમાં પણ લખ્યું છે કે પત્ની વામ કરે સૂત્રમ, પત્ની વામ કરે સૂત્રમ બદ્ધ સૌખ્ય ધનાગમમ બહુ સંપત્તિ મારોગ્યમ રક્ષાર્થે કંકણમ શુભમ. આવું શ્લોકમાં પણ લખ્યું છે. પત્ની વામ કરે, પત્ની શબ્દ વાપરવામાં આવ્યો છે અહીંયા, કે જેના લગ્ન થઈ ગયા હોય તો એ બેન જે પત્ની બની જાય છે તો પત્ની વામ કરે સૂત્ર, તો એ પત્નીનો ડાબો હાથ ઉપર સૂત્ર, સૂત્ર કહેતા નાણાછડી બાંધવાનું લખ્યું છે. શાસ્ત્ર તો એવું કહે છે, વામે સિંદુર દાને ચ વામે ચૈવ દ્વિરાગમને વામે શયને કસ્યાયામ ભવે જાયા પ્રિપાર્થિની. આમ તો પત્નીને જ્યારે વામાંગીની કહેવામાં આવે છે તો ઘણી બધી વસ્તુઓમાં ડાબી બાજુ બેસવું જરૂરી હોય છે. જેમ કે જ્યારે પુરુષ ભોજન કરતા હોય ત્યારે એના પત્નીએ એની ડાબી બાજુમાં બેસવું જોઈએ. જેના લગ્ન થયા હોય તો પુરુષના ડાબી બાજુમાં એ બહેનોએ શયન એટલે કે જ્યારે સૂતા હોય ત્યારે સુવાની પણ દિશા લખી છે. વામાંગી એટલે પુરુષના ડાબા હાથ તરફ બહેનોએ શયન કરવું જોઈએ. રથે જ્યારે રથ ચલાવતા હોય ત્યારે પણ પુરુષના ડાબી બાજુમાં બહેનોએ બેસવું જોઈએ. ભોજને શયને અભિષેકે પત્ની વામતઃ, જ્યારે તમારે ઘેર કોઈ ભૂદેવ આવે અને અભિષેક તમારી ઉપર કરે છે ત્યારે પણ અભિષેકે પત્ની વામતઃ, ત્યારે પણ ડાબી બાજુ રાખવાનો નિયમ છે. રહી વાત નાડાછડીની, તો નાડાછડી જે છે જેને ખાસ કરીને મૌલી કહેવામાં આવે છે, હિન્દીમાં એને મૌલી કહેવામાં આવે છે અને શિવજીનું એક નામ છે ચંદ્રમૌલી. નાડાછડીનું પણ વિશેષ મહત્વ છે. નાડાછડી જે છે જેને મૌલી કહેવામાં આવે છે, જેની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બિરાજમાન છે. સાથે ત્રણ શક્તિ જે કાલી, લક્ષ્મી અને મા સરસ્વતી, ધન, વિદ્યા, ધનની દેવી, વિદ્યાની દેવી અને કાલી એટલે કે શક્તિની દેવી જેમાં છે એ નાડાછડી જે બાંધવાથી ત્રિદેવીની કૃપા પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે નાડાછડી જ્યારે વ્યક્તિના હાથમાં બાંધવામાં આવે છે ત્યારે શરીરમાં રહેલા ત્રણ દોષ વાત, પિત્ત અને કફ એનાથી રક્ષા થાય છે. રક્ષાસૂત્ર, નાડાછડી બાંધવી એને રક્ષાસૂત્ર કહેવામાં આવે છે કે આ નાડાછડીનો ઉપયોગ તો ખાસ કરીને ભગવાનની જ્યારે પૂજાપાઠ કરતા હોય અને એમાં પણ જો વસ્ત્ર ન હોય તો નાડાછડી ભગવાનને પહેરાવી શકાય છે. નવું ગાડી લાવ્યા હોય તો એ પણ મંત્ર બોલીને વિદ્વાન પંડિતને જ્યારે મંત્ર બોલીને એ નાડાછડી જ્યારે બાંધે છે ગાડી ઉપર તો એ ગાડીથી તમારી સુરક્ષા થાય છે અને હાથમાં બાંધવાથી એ વ્યક્તિની સુરક્ષા થાય છે. નાડાછડી બાંધવાનું વિશેષ મહત્વ છે.
જ્યારે કોઈ પણ પૂજાપાઠ પૂર્ણ થાય અથવા યજ્ઞ પૂર્ણ થાય ત્યારે એ પંડિતજીને નમસ્કાર કરી અને એમને એક પ્રાર્થના ચોક્કસ કરવાની કે હે ભૂદેવ, મને નાડાછડી બાંધી દો. અને એ વખતે જ્યારે એ યજ્ઞ પૂર્ણ થયો હોય ત્યારે વિવિધ મંત્રનો ધુમાડો હોય અને વિવિધ મંત્ર દ્વારા જ્યારે રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે તો એ રક્ષાસૂત્રનું મહત્વ એ સામાન્ય નથી, દોરો નથી, પણ એ રક્ષાસૂત્ર બને છે અને એનાથી ત્રિદેવ એની સુરક્ષા કરે છે, ત્રિદેવી એના ઘરમાં ધન, ઐશ્વર્ય અને શક્તિ પ્રદાન કરે છે. એટલે જ કહેવામાં આવે છે, યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ બદનામી રક્ષે માચલ માચલ. ડગલે ને પગલે સુરક્ષા કરાવે છે એ રક્તસૂત્ર, એ નાડા છડી. અને બહેનોની વાત કરીએ તો મેં કહ્યું તે પ્રમાણે જેના લગ્ન નથી થયા એ જમણા હાથે બાંધી શકે, જેના લગ્ન થઈ ગયા છે તે બહેનોને ડાબા હાથે બાંધવું અને પુરુષોએ પણ જમણા હાથે જ નાડાછડી બાંધવાની. અને આ બાંધવાથી ફાયદો શું? તો લખ્યું છે, પત્ની વામાં કરે સૂત્રમ બધા સૌખ્યમ ધનાગમમ. નાડાછડી બાંધવાથી રક્ષા તો થાય છે પણ ધનનું આગમન પણ થાય છે. બહુ સંપત્તિ આરોગ્યમ, સંપત્તિ તો મળે છે પણ જોડે જોડે આરોગ્ય એટલે કે શરીર પણ તમારું સારું રહે છે, આવું શાસ્ત્ર કહે છે. અને રક્ષાર્થે કંકણમ શુભમ, એ કંકણ બાંધવાથી શુભમ એટલે કે મનુષ્યનું શુભ કહેતા કલ્યાણ સારું થાય છે નાડાછડી બાંધવાથી. તો દર્શક મિત્રો, ખાસ કરીને તમારા મનમાં જે કાંઈ પ્રશ્ન હતા એ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં તમને મળી ગયો છે. અને હંમેશા સદૈવ Bhakti Sandesh કાર્યક્રમની અંદર સચોટ અને સાચું માર્ગદર્શન આપવું તે મારી ફરજ છે. અને આ કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ માનીને તમારે પ્રશ્ન કંઈ પણ હોય તો તમે પૂછી શકો છો અને જો એનો યોગ્ય જવાબ અમારી પાસે હશે અથવા એ જવાબ અમે શાસ્ત્રમાંથી શોધીને તમારા સુધી પહોંચાડવાનું કાર્ય હંમેશા અમે કરતા આવ્યા છીએ અને કરતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા.